ભુજ શહેરમાં પાણીની સમસ્યાના ઉકેલ માટે પાલિકાએ 22 કરોડ રૂપિયાના ખર્ચે ભારાપર યોજના બનાવી હતી. ભારાપર યોજનામાં 16 જેટલા પાણીના બોર બનાવવામાં આવ્યા હતા. મોટાભાગના પાણીના બોર ફેલ થતા ભારાપર યોજના નિષ્ફળ ગઈ છે.
ભુજ શહેરની પાણી સમસ્યા માટે ભુજ નગરપાલિકાએ ભારાપર યોજના શરૂ કરી હતી. આ યોજના કાર્યરત થતાં જ ભુજ શહેરની પાણી સમસ્યાનો ઉકેલ આવશે તેવી લોકોને આશા બંધાઈ હતી. ભારાપર ખાતે 16 જેટલા જમીનમાં બોર બનાવવામાં આવ્યા હતા અને આ બોરમાંથી મોટા ભાગના બોર ફેલ ગયા હતા, જ્યારે વર્તમાન સમયમાં 3 જેટલા બોર ચાલુ છે. આ 3 બોરમાંથી નગરપાલિકા માત્ર 2 MLD પાણી ઉપયોગમાં લઈને શહેરમાં વિતરણ કરવામાં આવતું હતું. મોટાભાગના બોરમાં કાયાવાળું પીળું હોવાથી ભારાપર યોજના નિષ્ફળ ગઈ છે.
ઘનશ્યામભાઈ, ખાસ કરીને નગરપાલિકાની જે ભારાપર યોજના છે, આખી યોજના ફેલ છે, કારણ કે કરોડો લાખો રૂપિયાના ખર્ચે ત્યાં બોર બનાવવામાં આવ્યો પણ પાણી પૂરતું મળતું નથી.
સરકારશ્રીએ અમને ભારાપર યોજના માટે જે પૈસા આપ્યા હતા એ હમણાં 2 મહિના અગાઉ જ ભારાપર યોજનાના પૈસા આ નગરપાલિકા વાપરી ન શકી અને ભારાપર યોજનાની ગ્રાન્ટ અમે સરકારશ્રીને પરત કરી દીધી છે. ભારાપર યોજનાનો વિકલ્પ આ નગરપાલિકાની બોડીએ વિચારી લીધું છે. જંગલેશ્વર પાસે એક નવો ટાંકો અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ, એ ટાંકાની પ્રોસેસ પૂર્ણ થવાના આરે છે. કલેક્ટર કચ્છ દ્વારા જમીનની અમારી જે માંગણી હતી એની દરખાસ્ત સરકારશ્રીને મોકલી છે અને સરકારશ્રીમાંથી પણ 1-2 દિવસમાં દરખાસ્ત પાસ થઈને આવી જશે અને બાળા દ્વારા અમને આના માટે પૈસા પણ ફાળવી દેવામાં આવે છે. એટલે આવનારા દિવસોની અંદર ભારાપર યોજનાનો વિકલ્પ ભુજ નગરપાલિકાએ વિચારી રાખ્યો છે. બંને ટાંકા બની ગયા પછી ભારાપર યોજનામાંથી જે વિસ્તારને અમે પાણી ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા એ હવે આ ટાંકામાંથી મારફતે કરશું.
આ જે આખી યોજના છે એ નિષ્ફળ જવા પાછળનું કારણ તમે કોને માનો છો? ભુજના ધારાસભ્યને?
હર હંમેશા કોઈપણ યોજના નવી અમલીકરણ થતી હોય તો એનો જે જમીનનો ટેસ્ટ છે, સોઇલ ટેસ્ટ છે કે આ છે, એ પાણી પુરવઠા ખાતો અને અલગ અલગ એજન્સીઓ કરતી હોય. જ્યારે અલગ અલગ એજન્સીઓ રિપોર્ટ આપતી હોય કે આની અંદર અહીંયા નીચેથી પાણી નીકળશે કે નહીં નીકળે, એનો રિપોર્ટ જીઓલોજીસ્ટે કર્યું હશે કે પાણી પુરવઠાએ કર્યું હશે, જેને જે રિપોર્ટ કર્યો હશે એ રિપોર્ટની અંદર ક્યાંક એમની 100% ખામી રહી છે, એટલે આ પાણીની અંદર કાયો આવી રહ્યો છે.
કે આ આખી યોજના.
કેટલા બોર બનાવવામાં આવ્યા છે, કેટલા ફેલ થયા છે અને કેટલા એમએલડી પાણી અત્યારે મળી રહ્યું છે?
12 કે 13 બોર અમે બનાવ્યા છે. અત્યારે અમારા 5 બોર ચાલુ છે અને 3થી 4 MLD પાણી ત્યાંથી અમને મળી રહે છે.
જે રીતે આપ જોશો તો કે વર્ષોથી એક સમસ્યા ભુજને હંમેશને માટે સતાવતી આવી છે. એ સમસ્યા છે પાણી સમસ્યા. અને પાણી સમસ્યા માટે કરોડો રૂપિયાનો ખર્ચ ભુજ નગરપાલિકા અને ભુજ વિભાગના ધારાસભ્ય તરફથી કરવામાં આવ્યું છે. તમે જે રીતે જોશો તો કે 22 કરોડની ભારાપર યોજના અને એ 22 કરોડની ભારાપર યોજના સદંતર નિષ્ફળ.
આવી કેટલી અસંખ્ય યોજનાઓ આવી રીતે પાણીમાં વેડફાણી હોય, પાણીમાં આ વહી ગઈ હોય, એ પણ આપણે કહીએ તો પણ ચાલી શકે એવું છે. 22 કરોડની યોજનામાં 16 બોર બનાવ્યા. આજે એ બોરમાંથી 3 બોર કાર્યરત છે અને 3 બોર પણ જો 24 કલાક ચાલુ રહે તો એની અંદર 1.5 MLD પાણી તમને મળી શકે, એટલે 15 લાખ લીટર પાણી તમને માત્ર આ 22 કરોડની યોજનામાંથી મળે છે. અને 22 કરોડની યોજનામાંથી 15 લાખ લીટર પાણી મળે અને એ પાણી પણ કેવું તો કે લાલ પાણી, કાયાવાળું પાણી, કે જે લોકોને ઘર વપરાશમાં પણ કામ ના આવી શકે એવું પાણી આ ભારાપર યોજનામાંથી આવે છે. એટલે 22 કરોડ પણ આ યોજનામાં સદંતર નિષ્ફળ ગયા એ ચોક્કસથી હું કહી શકું છું. ભુજ નગરપાલિકાની અણાવડત, ખાલી માત્ર ચહેરાઓ બદલાવે છે પણ નીતિઓ બદલતી નથી. ભ્રષ્ટાચાર ત્યાંનો ત્યાં જ છે અને ત્યાંનો ત્યાં જ્યારે ભ્રષ્ટાચાર રહેશે ત્યારે કોઈ પણ જાતના નક્કર કાર્ય નહીં થઈ શકે અને ભુજની પાણી સમસ્યાને કોઈ પણ જાતની વાચા મળશે નહીં એ ચોક્કસથી મને લાગી રહ્યું છે.
લખપત તાલુકાના રાજકીય ભીષ્મ પિતામહ ગણાતા એવા સ્વર્ગીય શ્રી મેઘરાજજી જીવણજી જાડેજા, ગામ ગુનેરી, તારીખ 13/10/2021 બુધવાર, આસો સુદ આઠમ, 85 વર્ષની ઉંમરે પ્રભુ શરણે પહોંચ્યા છે. માજી સરપંચ ગુનેરી જૂથ ગ્રામ પંચાયત, માજી પ્રમુખ શ્રી લખપત તાલુકા પંચાયત, માજી પ્રમુખ શ્રી લખપત રાજપૂત સમાજના નિધનથી એક યુગનો અંત થયો હોય તેવું લાગી રહ્યું છે. તેમની જનતામાં બહોળી લોકચાહનાના કારણે તેમના અવસાનથી સમગ્ર લખપત કચ્છની જનતામાં શોકની લાગણી પસરી ગઈ છે. મા આશાપુરા એમની દિવ્યાંગ આત્માને શાંતિ આપે.